હાલો વગડિયા મેલડી માના દર્શન. ફાઇનલી વગડિયા આવી ગયા છે. બધા માણસ ચાલીને આવે છે. તમારે જોવું છે, મેલડી માના દર્શન કરવા છે તો વિડીયોમાં આગળ બનીએ.
હો માટી કેરા કોડીએ માં દીવડા તારા ભરું, અખંડ તારા દીવડે.
માણા અહીંયા ચાલીને આવે છે, તો બધા જ માણસ ચાલીને આવે છે અહીંયા વગડીએ મેલડી માના દર્શન કરવા. પગે લાગવા આવે છે અહીંયા. અને આ રેલગાડી પણ નીકળે છે, હમણાં તમને દેખાડીશ નીકળશે એટલે. અને હવે આપણે ઘરે જઈશું ત્યારે પણ તમને દેખાડીશ. અને તમારે રેલગાડી જોઈ છે? હાલો, મેં તમને કીધું હતું ને રેલગાડી પણ નીકળે છે. જો આ રેલગાડી. હવે ઘરે જઈશું.
મિત્રો, ઘર સાઈડ.
પૂગી ગયા છે. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને વધુ મજા આવે બેલ આઇકન ઓન કરજો.